હાલો મિત્ર, અત્યારે હે ને મારા માણાનું કોઈ છે નહીં, એટલું તો ખબર જ છે. પૈસા હોય ને એને બધું હોય. આ ઓલા નવનીતભાઈને માર્યા આમ બગદાણા, બરોબર. હવે તીરથનું ધામ છે એમાંય બાજે. હાલો, અહીં એમાંય શું બાજીને કામ હોય? કોઈ કોઈને કંઈ કહેવાતું ન બોલો. હવે તો ઓલા નવનીતભાઈને બોલો મારી મારીને પાડી દીધા. માર્યા દેવા પણ પાછા માણસો એ મારવા વાળા ગાયરી એટલી બોલે. બોલો, એવો તો વિડીયો હે આમાં રીતસર. હવે તમે હા જોઈએ એનો અગો. હવે એ ગાયરું કેટલી ગાયરું બોલે તો હે ને એનો આખો ઓલો વિડીયો સાહેબ તોય પાછા એનો હાસુ માનતા નથી. એ જે મારવા વાળા બીજા ને આ બીજા ને એવું બધું કરીને આઈડિયો કાઢીને માર ખાવા વાળાને માર મળી ગયો, એવું થઈ ગયું. પહેલાં આપણે હે ને મયાભાઈનું તમને હે ને વિડીયો બતાવું. મયાભાઈ આ વિવાદ શુંમાં થયો, જોવો મયાભાઈનો વિડીયો
યોગેશભાઈ આવે એ પહેલા એક વાત કહી દઉં કે બાપાની આની ઉપર એટલી બધી કૃપા છે કે અમારા પૂજ્ય મનજી બાપા પછી કોઈને પછી બગદાણાની જવાબદારી મળી હોય તો એ યોગેશ સાગરને મળી છે. આજે પ્રોગ્રામમાં આવ્યા છે, ધારાસભ્ય છે એ માટે નહીં, પણ અમારા બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી પણ બન્યા છે. આ બાપાની એવડી કૃપા થઈ છે, તાળીઓથી વધાવો.
જોયું ને. હવે મયાભાઈને હવે એવી વાતમાં હાથથી વિવાદ થયો, બરોબર. મૂળ તો બધાને મોટું જ થવું હે અને પૈસા ક્યાં જ મળે એ હાથથી જ બાંધવાનું ને, એકા બીજાને માર્યા રાખવાનું, બીજું તો કાંઈ નહીં. આમ બાંગ્લાદેશ વાળા અહીંયા હિન્દુને ઢેબે અહીંયા કોઈ નહીં જાય, અને અહીંયા ને નગરા બાદ છે બધે, એકા બીજા બાજ્યા રાખશે. પછી બીજા દેશવાળા પછી ભારતવાળાને કાંઈ વધવા નહીં દે. એ પછી જેને તે ઠોકશે તો અહીં ભારત અહીંયા રહેશે, એ નથી જોતા ને અહીંયા ને નકરું બાજ્યા બાજ કરે, ગમીને હાથ બાજ્યા બાજ, બીજી કાંઈ વાત નહીં. તો એ કોલ રેકોર્ડિંગ હોત સંભળાવું. એ નવનીતભાઈને કોલ કર્યો છે ને એ વાત મયાભાઈને છોકરા ને એ વિડીયો તમને એ વાતે રેકોર્ડિંગ તમે સાંભળો.
બોલો ને.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં, આવું ફોન કરું.
શું હતું હું?
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો?
કઈ વાંધો નહીં.
હા.
હવે તમે સાંભળ્યું કોલ રેકોર્ડિંગ?
હવે એ ભાઈ એમાં કહેતો છે એ તો નક્કી જ છે મળવાનું. પછી હવે એને કેવી રીતે મળવાનું હોય તો આપણને શું ખબર હોય, કોણ કેન મળ્યું. નક્કી મારે એમાં એવા માણસો ગારી બોલે છે ને કે વાત જવા દે ને, લાકડી ને લાકડીએ મારે બોલો. હવે એ ખાલી એક એટલી વાત હારથી ને એટલું બધું મારે, એમાં શું કર્યું? કદાચ એનો માણા મરી ગયા હોય તો શું થાય? હાલો એ કે નવનીતભાઈ કોરી જ છે, પણ ગમે તે મૂળ તો વાત હારથી ને તો વાત કરી લીધી હોય, નિરાશથી ન પતી ગયું હોય, મારીને શું કામ છે એમ વાત. એટલું બધું બધાને બહાર હોય જાય. બાંગ્લાદેશ આ કેટલું ઠેકડા મારે, અહીંયા વ્યૂ જાય, પાકિસ્તાન વ્યૂ જાય, બાજુ એને બધાને અહીંયા જ વ્યૂ જાય, બહાર જઈને જાજુ એને અહીંયા વ્યૂ જાય. આપણે જ એવું કેવું, પણ અહીંયા કોઈ નથી જવું, અહીંયા ને બાજો મોરા માણસ માર્યા રાખો, એ એ કર્યો, બીજું કાંઈ નહીં કરો. એટલે શું બહુ બહાર વહી જાય ને અહીંયા વ્યૂ જાય, ઉપાધિ જ નહીં. એને કાં સરહદ ઉપર વ્યા જાય, મિલિટરીવાળા હોય ને એને કહેવાય કે તેમ થોડાક દી રજામાં વ્યા જાવ, એમાં અહીં રહીશ, ધ્યાન રાખી અહીંયા જવાય. એટલે એને બીજું કાંઈ ન કરાય, અહીંયા વ્યૂ જાય, બહાર વધી ગયું. નક જો આ કોલ એ ભાઈનો વિડીયો હોત જોવો નવનીતભાઈનો, એમાં સાહેબ હોત એ બધું કે સાહેબનું, તો સાહેબે અવરા કેસમાં હલવાડે બીજાને કે સાચું એ નથી. તમે આખું એનો વિડીયો જોવો પહેલાં.
માયાભાઈના હારે વાતચીત કરવાથી એનું મારી પાસે પ્રૂફ છે. એના છોકરાએ મને કોલ કર્યો છે, એનું મારી પાસે પ્રૂફ છે, જયરાજભાઈ. પછી એના ભાઈ રાજુભાઈ બોવડાને, એમને પણ મને કોલ કર્યો છે, એનું પણ મારી પાસે પ્રૂફ છે. અને મારા એક મિત્ર છે, એમને કોલ કર્યો છે કે નવનીત ક્યાં છે, એ બધી મારી બધી ડિટેલ માહિતી પૂછી છે. અને અત્યારે જે ડીવાયએસપી સાહેબે આખો મારો કેસ ડાયવર્ટ કરી દીધો છે, બરોબર? તો એના માટે હું આપણા સમાજ, કોળી સમાજને હું મદદ માગું છું કે મને આમાં ન્યાય અપાવે અને સાચી મારી જે કાંઈ હકીકત છે એના માટે મને મદદ કરે. અને આવતીકાલે પહેલી એક એક બે હજાર છવ્વીસ અને હીરાભાઈ સોલંકી આવતીકાલે આવવાના છે અગિયાર વાગ્યે મહુવા ખાતે હનુમત હોસ્પિટલ. દરેક દરેક સમાજના આગેવાનોને, મિત્રોને, બધાને મને સાથ સહકાર આપવા અહીંયા આવવું મારી નમ્ર વિનંતી છે. મને ન્યાય અપાવવા માટે મારા સમાજની જરૂર છે. આ તદ્દન મારી હારે ખોટો અન્યાય થઈ રહ્યો છે. આ જે કાંઈ બધું આ મને માર્યો છે ઢોર માર, મારી નાખવાનું કૃત્ય જેવું, એના પણ વિડીયો મારી પાસે છે, બરોબર? મારે કોઈ એની એ લોકો સાથે કોઈ અગાઉની કોઈ પણ અદાવત છે નહીં, બરોબર? ક્યાંય ક્યારેય પણ કોઈ પણ જાતનો મારે એની કાંઈ અણબનાવ બન્યો જ નથી. આ જે કાંઈ મેટર બની છે એ આ માયાભાઈની માફી માગવાથી જ આ મેટર બની છે. એના છોકરાને લાગી આવ્યું કે મારા બાપા પાસે માફી મગાવી, એના કારણેથી જ આ વસ્તુ બની છે. અને પોલીસ જે છે અત્યારે એ લોકોને છાવરે છે અને પોલીસ આરોપીઓના નિવેદન ઉપર એની ફરિયાદ ઓલું કરે છે, બરોબર? તો ફરિયાદીના નિવેદન ઉપર એને ફરિયાદ કરવાની હોય કે આરોપીના? આરોપી એમ કહે છે કે મારી હારે આવું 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 થયું છે, તો આરોપીને ન્યાય મળશે કે ફરિયાદીને ન્યાય મળશે?
સમાધાન આજે મારે નથી કરવું, કાલે નથી કરવું, ક્યારે પણ નથી કરવું. અને મારી ભલે ફરી વખત નાખે હું ભલે મરી જાઉં, બરોબર? હું આજીવન એ લોકોની સાથે લડવા તૈયાર છું. સમાજ મારી સાથે છે. તો દરેકને મારા નમ્ર વિનંતી છે, આવતીકાલે મને સાથ અને સહકાર આપવા દરેક સમાજ આવતીકાલે આવે. તારીખ એક એક બે હજાર છવ્વીસ, ટાઈમ અગિયાર કલાકે, અગિયાર વાગે દરેકને આવવા મારી નમ્ર.
હા, તમે વીડિયો જોયો, બરાબર. હવે જે એમાં નક્કી જ થઈ જાય, પૈસા જેના પાસે હોય ને ઇનક્યા થઈ જાય, અને પાછા જવા એ મયાભાઈ છોકરા રે એ કાંઈક લગભગ ભાજપમાં એમ કાંઈક છે, તોય ફેર પડે. એટલે આવું બધું ફેર પડે. શું એટલે આમાં હે ને કોઈ મોરાનું કોઈ સાંભળે નહીં, પૈસા હોય એનું બધા સાંભળે. સાહેબે ઇન્કવાયરી થઈ જાય પછી, એટલે પછી માર મોરાને ખાવાનું રે. હાસુ કોઈને કહેવાતું ન બોલો, કે કહેવાય હાસુ કહે તો માર ખાવાનો. બધાનું ખોટું હાલવા જ દે, બીજું કાંઈ નહીં. તે સારું હાલો મિત્રો, કરી પીડીએફ પૂરો.